નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત.
છોટાઉદેપુરમાં આજ રોજ જિલ્લા કક્ષાનો સ્વાગત ફરિયાદ નિવારણ કાર્યક્રમ જિલ્લા સમાહર્તા ગાર્ગી જૈનની અધ્યક્ષતામાં યોજાયો હતો, જેમાં પ્રજાજનોની સત્તર જેટલી અનેકવિધ સમસ્યાઓની અરજીઓનો સંતોષકારક નિકાલ કરવામાં આવ્યો હતો. જિલ્લા સમાહર્તા ગાર્ગી જૈનની અધ્યક્ષતામાં જિલ્લા કલેક્ટર કચેરી ખાતે જિલ્લા કક્ષાનો સ્વાગત ફરિયાદ નિવારણ કાર્યક્રમ યોજાયો હતો, જેમાં પ્રજાજનોને કનડગત કરતી સત્તર જેટલી અરજીઓ જિલ્લા કલેક્ટરને મળી હતી. આ તમામ અરજીઓનો જિલ્લા કલેક્ટર દ્વારા સંતોષકારક નિકાલ કરવામાં આવ્યો હતો. એટલું જ નહીં, પરંતુ જિલ્લા કલેક્ટર ગાર્ગી જૈને તમામ અરજદારોની સમસ્યાને વ્યક્તિગત ધ્યાનપૂર્વક સાંભળી હતી અને એટલું જ નહીં, પરંતુ સત્તર અરજીઓના અરજદારોના પ્રશ્નો સંદર્ભે જે તે વિભાગના અધિકારીઓને તાબડતોડ આ પ્રશ્નોના નિરાકરણ કરવાની સૂચના પણ આપી હતી. આ બેઠકમાં જિલ્લા વિકાસ અધિકારી સચિન કુમાર, એએસપી ગૌરવ અગ્રવાલ, અધિક નિવાસી કલેક્ટર શૈલેષ ગોકલાણી, નાયબ કલેક્ટર પ્રિતેશ પટેલ સહિત સંબંધિત વિભાગના ઉચ્ચ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. Rehan Patel, Nation Plus News, Chhotaudepur.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.